હેલો, કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? એકદમ મજામાં ને? તો નમસ્કાર તમને બધાને, બરાબર? નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્ત. હું વિશાલ વાઢેર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનને ગમતી હોય એવી યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes online platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે કે ધોરણ પાંચ ની અંદર જે C E T કોમન પ્રવેશ પરીક્ષા લેવાઈ રહી છે તેના વિડીયોમાં સેટમાં ધોરણ ત્રણ paryavarn ચેપ્ટર નંબર આઠ ફર, કયું ચેપ્ટર જોવાનું? ફર. ચાલો, તો ફર ચેપ્ટર જોવાનું છે. રેડી થઈ જાજો. કોણ ઉડે છે, કેવી રીતે ઉડે છે, બરાબર? આપણે નાના હતા ત્યારે રમતા ને, હજી નાના જ છો ને, બરાબર છે? નાનું જ રહેવાનું, મજા છે નાના રહેવામાં. ચાલો, ચકલી ઉડે ફર, પોપટ ઉડે ફર, કાગડો ઉડે ફર, ટેબલ ઉડે, ટેબલ નો ઉડે, બરાબર છે? ચાલો, તો જોઈએ આપણે. પેલા વિદ્યાર્થી મિત્રો વાત કરી દઉં કે આપણે મેટના અઢાર અઢાર ચેપ્ટર ઉતારી ચુક્યા છીએ, બરાબર છે? એ માટેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. ગણિતના વિડીયો છે આ જ લિંકમાં નીચે છે. આ સિવાય આગળના સાત ચેપ્ટર પણ છે. રેડી? તો બધા વિડીયો જોજો, તમારા કામના છે. લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનું બેલ આઇકન દબાવજો. પહેલો સવાલ, કયા પક્ષીને સફાઈ કામદાર તરીકે ઓળખવામાં આવે છે? કયા પક્ષીને સફાઈ કામદાર તરીકે ઓળખવામાં આવે છે? બાજ, ગીધ, પોપટ, મોર. જેને વાંચ્યું હોય હરખું એ કહી દે જવાબ ગીધ. ઓપ્શન બી ગીધ. રેડી? ગીધને સફાઈ કામદાર તરીકે, કારણ કે એ બધી વસ્તુ સફાઈ કરી લે, મતલબ કે સાહેબ ઘરે આવીને ઝાડુ પોતા કરી જાય એવી સફાઈ નહીં. એટલે કે જે માંસ મટન વાળું જે આ મૃત સજીવ પડ્યું હોય, મૃત સજીવને લઈ જાય કે ભાઈ ઉંદરડા છે એવું કંઈક મરી ગયું હોય એ વસ્તુ એ ખાઈ જાય ભાઈ, એટલે બધું સાફ સફાઈ કરી જાય એમ. નેક્સ્ટ, બીજો સવાલ, કયું પક્ષી પાંદડાઓને સીવીને પોતાનું ઘર બનાવે છે? એ સુગ્રી, બી બુલબુલ, સી ટીટોડી, ડી દરજીડો. કોણ? તો સીવીને કોણ બનાવતું હોય? તો દરજીડો. દરજીનું કામ શું છે? સીવવાનું. એના ઉપરથી પક્ષીનું નામ છે દરજીડો. ઓપ્શન ડી દરજીડો છે તે પાંદડાઓને સીવીને પોતાનું ઘર બનાવે છે. રેડી? નેક્સ્ટ, ત્રીજો, કયું પક્ષી માણસના અવાજની નકલ કરે છે? તો કોણ નકલ કરે? પોપટ, કાગડો, બગલો, હોલો, ખબર પડે ને? પોપટ મીઠે મીઠે, તમે જેવું બોલો તેવું બોલશે કે જય શ્રી કૃષ્ણ તો જય શ્રી કૃષ્ણ, પછી કહેશો કે જય માતાજી તો જય માતાજી, જય સ્વામિનારાયણ તો જય સ્વામિનારાયણ બોલશે. એવું કોણ બોલે? પોપટ. કોણ બોલે? પોપટ બોલે. તમે જેવું બોલશો બોલો કેમ છો, તો પોપટ બોલશે કેમ છો. તમે બોલશો કે મજામાં, તો પોપટ બોલશે મજામાં. આવું કરે ને પોપટ. ચાલો જોઈએ નેક્સ્ટ, અરે વાહ, તમારે કરવી હોય ને સીઈટી ની એકદમ પ્રોપર મસ્ત તૈયારી, વધારે પડતા એક્ઝામ્પલ ઉદાહરણો સાથે, તો એ માટે સીઈટી નું આલ્ફા પબ્લિકેશનનું અદ્ભુત નૂતન સીઈટી પુસ્તક આવી ચૂક્યું છે. અદ્યતન આવૃત્તિનું છે. એની અંદર તમામ બાબતો મસ્ત આપેલી છે. પુસ્તકની પ્રાઇસ ત્રણસો સાઠ રૂપિયા, પણ તમને આપ્યું Ocean Coaching Classes માં એટલે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એસી રૂપિયાનું પુસ્તક પડે માત્ર બસો એસી રૂપિયામાં. કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે. ને હા, ને એની માટે તમારે વોટ્સઅપ કે કોલ કરવો પડશે. નંબર આપેલો છે સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. કયો નંબર છે? સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. રેડી? અને હા, જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તો બલ્કમાં પણ ઓર્ડર કરી શકે છે. અને એ માટે તમે અહીંયા ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશો, તમને બલ્કમાં ઓર્ડર મળી જશે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ સાથે. ના, હમણાં એક નવું સોપાન ફ્રી ટેસ્ટ સિરીઝનું ચાલુ કરેલું છે, એના માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાંથી તમે ફટાફટ તે લિંક પર ઓપન કરીને ટેસ્ટ આપી દેજો. રેડી? જોઈએ નેક્સ્ટ સવાલ નંબર ચાર, કયા પક્ષીનો માળો લટકતી ફાનસ જેવો હોય છે? એ દરજીડો, બી સુગરી, સી કોયલ કે ડી બુલબુલ. શું કીધું? લટકતી ફાનસ જેવો હોય છે. જોયો છે ક્યારે કોઈનો માળો એવો? જો દરજીડો તો પાંદડા સીવન જોયું, કોયલ છે એવું નહીં, બુલબુલ નહીં, તો કોણ આવે? બી સુગરી. સુગરીના માળા જોયા હોય તો ખબર હોય તમને એવું. સુગરીના માળા બહુ બધી જગ્યાએ બનેલા જોવા મળે, અથવા તો હવે ગામડામાં રહેતા ને એ લોકોના ઘરમાં પણ લગાડેલો હોય સુગરીનો માળો. સુગરીનો માળો કેવો લાગે? લટકતી ફાનસ જેવો લાગે છે. નેક્સ્ટ પાંચમો સવાલ, કયું પક્ષી પોતાની ડોકને આગળ પાછળ આંચકાથી હલાવે છે? ક્યાં કીધું? આંચકાથી હલાવે. કયું પક્ષી પોતાની ડોકને આગળ પાછળ આંચકાથી આંચકાથી હલાવે છે? કોણ હલાવે? કુકડો. હવાર હવારમાં કોણ જાગી જાય? કુકડો. કુકડે કૂક કરે ને, કુકડે કૂક જે હવાર હવારમાં કરે એ કુકડો આગળ પાછળ આંચકાથી ચા ચલા આમ કરે, કુકડે કૂક એમ કરે કુકડો યાવડો. રેડી? નેક્સ્ટ છઠ્ઠો સવાલ, ઝાડના થડને કોતરવાનું કામ કયું પક્ષી કરે છે? ઝાડ હોય, ઝાડ એનું થડ શેનું હોય? લાકડાનું હોય. તો લાકડા ખોદતું હોય એવું પક્ષી કયું આવે? ચાલો જો, એમાં છે બુલબુલ, બી માં છે દરજીડો, સી માં છે પોપટ, ડી માં છે લક્કડ ખોદ. લાકડું, લક્કડ, લક્કડને ખોદતું હોય એવું પક્ષી એટલે લક્કડ ખોદ, ઓપ્શન ડી. રેડી? નેક્સ્ટ સાતમો સવાલ, કયા પક્ષીનો અવાજ આપણને સાંભળવો ગમે છે? કોનો અવાજ સાંભળવો ગમે આપણને? કાગડાનો? નહીં નહીં, તો કા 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 કરતો હોય. કોયલ, હમ કુ એવું કરતી હોય કોયલ. કદાચ મારો અવાજ નહીં નીકળતો હોય એવો, કેમ કે અવાજ જાડો થઈ જાય નકરું બોલી બોલી, એટલે મારો અવાજ કદાચ જાડો હોઈ શકે, પણ કોયલનો અવાજ તો એકદમ મીઠો મીઠો હોય, મસ્ત હોય. તો કોનો અવાજ આપણને સાંભળવો ગમે? કોયલનો અવાજ સાંભળવો ગમે છે. ને ક્લાસમાં વાતો કરતા તો આપણને એમ કે હું કાબરની જેમ મંડાણો છું, કેમ કે કાબરની અવાજ આપણને ગમે નહીં. રેડી? નેક્સ્ટ બી કોયલ છે. આઠમું, નીચેનામાંથી કયા પક્ષીને શિકારી પક્ષી તરીકે ઓળખવામાં આવે છે? નીચેનામાંથી કયા પક્ષીને શિકારી પક્ષી તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન એ બાજ, બી કબૂતર, સી મોર, ડી હોલો. તો બાઝ કી નજર શિકાર માટે જ હોય. તો કોણ હોય? બાઝ. નેક્સ્ટ, અરે વાહ, ગુજરાતમાં સીઈટી ની ઓનલાઈન તૈયારી કરાવતી હોય ને એવી એકમાત્ર ચેનલ છે Ocean Coaching Classes. એ C E T batch launch કરે છે. કેમ સીઈટી બેચ જ? કારણ કે બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક ફ્રી, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે, પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર, છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. રેડી? અને આ બુક તદ્દન ફ્રી છે. તમારો કોર્સ પાંચ હજારનો છે, પણ આપી દેવું છે એસી ટકાનું ડિસ્કાઉન્ટ. કોર્સ પડશે માત્ર હજાર રૂપિયામાં. કોર્સ ખરીદવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને કોલ કરજો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર, કે ત્યાંથી તમને જે કાંઈ પણ ક્વેરી હોય, તમારી પ્રોબ્લેમ્સ હોય, સમસ્યા હોય, તમારે કંઈક આમ મૂંઝવણ હોય, તમને એમ થતું કે જાણી લેવું છે હજી, તો અહીંયા ફોન કરજો, તમને બધું જણાવી દઈશ. રેડી? જોઈએ નેક્સ્ટ. નવમું, મને ઓળખો, મારે લાંબા સુંદર પીછા છે અને માથે સુંદર કલગી છે. શું છે? લાંબા સુંદર પીછા છે અને માથે સુંદર કલગી છે. શું છે? કલગી. તો કોને હોય? કુકડો, મોર, બુલબુલ, ઢેલ. કુકડાને માથે કલગી હોય પણ પાછળ પીછા ન હોય. પીછા કોને હોય? મોરને. કોને હોય? મોર. મોર એટલે કોણ છે? ચાલો, રાષ્ટ્રીય પક્ષી. કોણ છે? મોર રાષ્ટ્રીય પક્ષી છે. જોઈએ નેક્સ્ટ દસમો, હું તળાવમાંથી માછલા પકડીને ખાઉં છું. ચકલી ખાય નહીં, હોલો ખાય નહીં, સી બગલો ખાય. વિચારીએ ડી કબૂતર, કબૂતર ના ખાય, સી બગલો ખાય. તળાવમાં આમ નજર રાખીને બેઠો હોય, જેવું માછલું આવે આમ પચ કરતું ખાઈ જાય. કોણ કરે આવું? બગલો કરે.
બગલો છે ધોળો સફેદ, પણ ખાઈ જાય માછલી હો. બગલો ખાય માછલી. રેડી? નેક્સ્ટ. અરે વાહ, અહીં આપણું આ ચેપ્ટર પૂરું થાય છે. ફરી મળવાના નેક્સ્ટ ચેપ્ટર સાથે, ફરી આવી જ મજા કરવાના છીએ ફર ફર જેવી. ચાલો તો રેડી છો? બોલાવી લેજો તમારા મિત્રોને કે હવે આવી ગયા છે વિશાલ સર મજાની સાથે મસ્તીથી ભણાવવા માટે ને સીઈટી એક્ઝામ પાસ કરાવવા માટે અને મેરિટમાં આવવા માટે. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.